बहन बेटी की इज्जत करो, वरना कुर्सी खाली करो। बहन बेटी की इज्जत करो, बहन बेटी की इज्जत करो, और किसी से बैर नहीं, और किसी से बैर नहीं। बहन बेटी की इज्जत करो।
જિંદાબાદ, જય ભવાની.
આજે બધા અહીંયા આંદોલન કરવા લેડીસો રોડ ઉપર આવી ગઈ છે અને ન્યાય માટે વિરોધ કરવા માટે, તો આપ તમે શું કહેશો?
અમારા બેન દીકરીઓ માટે જે રૂપાલા સાહેબ બોલ્યા છે એ બરાબર નથી, એના માટે અમે વિરોધ કરીએ છીએ એમનો, અને એમને ખુરશી પર બેસાડવા ના જોઈએ.
જે અમારા ક્ષત્રિયાણીઓ માટે જે રૂપાલા સાહેબ બોલ્યા છે ને, એનો અમે વિરોધ, સખત વિરોધ કરીએ છીએ. એને ખરેખર એમની ટિકિટ કાપવી જ જોઈએ. જો ક્ષત્રિયાણીઓની એક રાખવી હોય ને આબરૂ, તો એના માટે એને ટિકિટ મળવી જ ન જોઈએ. કોઈ પણ જગ્યાએથી, ઇન્ડિયામાં, પૂરા ઇન્ડિયામાં ક્યાંય પણ એને ટિકિટ ન મળવી જોઈએ.
તમે શું કહેશો?
બસ એ જ છે અમારી બધા બહેનોની માંગ કે અમારા રાજપૂતને
અમારી માંગણી એવી છે કે રાજપૂતોનો ઇતિહાસ સમજવામાં આવે અને અભદ્ર ટિપ્પણી જે એમણે કરી છે એમના વિશે એમને માફી માફી માંગવાની વાત નથી, પણ એમને ટિકિટ ક્યાંયથી ના મળવી જોઈએ.
તો માફીને વાક્ય નથી, અમારે
અમારા સ્વમાન, અમારી
માફી આપવાના જ નથી, માફી નથી આપવાના, અમે કોઈ પણ સંજોગોમાં નથી આપવાના. એટલે રૂપાલા સાહેબને એટલું ખબર પડવી જોઈએ, પરસોત્તમભાઈને, કે મેં કોની હળી કરી છે. બેન બેટીની કોઈક ઇજ્જત હોય છે અને એમે તમે ક્ષત્રિયાણીઓની ઇજ્જત ઉપર આ આર ઓઢેલું છે. રોટી બેટીનો વ્યવહાર છે અમારે. અમે તો અંગ્રેજોના આક્રમણ, વિદેશોના આક્રમણોમાંથી આ રાજપૂતોએ અને રાજપૂતાણીઓએ જોહાર કર્યા છે અને એમાંથી બચાવ્યા છે.
સાચી વાત છે, જે રૂપાલાજીની ટિકિટ નહીં કપાય ને તો આગામી ક્ષત્રિય સમાજ, સમગ્ર ક્ષત્રિય સમાજ અમે આંદોલન કરશું, આંદોલન પાર કરી અને જરૂર પડે તો સાથે મળીને અમે બધે ક્ષત્રિયનો જોહર કરવા સુધી જશું.
અને અસંખ્ય બલિદાનો આપેલા અને આ બલિદાન ઉપર લાંછન કામ છે માટે ક્ષત્રિય સમાજ દોષી પર છે. મારી બહેનો દીકરીઓ કોઈ દિવસ આ રીતે જાહેરમાં આવતા નથી, માન મર્યાદા છે. અને આજે એમને આવવું પડ્યું છે, અમારા માટે ખૂબ મોટી વસ્તુ છે, એની ખાસ નોંધ લેશે. આ સુધી આ સુધી અમને
અમારી બધાની લાગણી છે કે આનો જલ્દી ઉકેલ આવે, તારીખ ભરવા પહેલા આનો ઉકેલ આવી જાય એવી આપણે આશા રાખીએ.
આ સુધી અમારી બધી સંસ્થાઓને શાંતિથી સાંભળ્યા એ બદલ ક્ષત્રિય રાજપૂત સમાજ વતી આપનો પણ અમે આભાર વ્યક્ત કરીએ.
આ તો લાઈવ છે એટલા. તો પાર્ટીના અધ્યક્ષ તેનો કોઈ સંપર્ક થશે?
અમારે શેના માટે સંકલ્પ કરવાનો? મત એમને લેવાના છે.
ઉમેદવાર બદલાવ, ઉમેદવાર
અમે આવેદન પત્ર થકી મુખ્યમંત્રીને, ભાજપના અધ્યક્ષને આ બધાને રજૂઆત કરી છે અને એમણે અમને ક્યાં બોલાયા? તમે ખરેખર સત્તા સ્થાને બેઠા છો તો તમારે પ્રજાને બોલાવવાની હોય, પ્રજા થોડી સામેથી જાય. અને અમારો ગૌરવવાળો સમાજ છે, આપવાવાળા છીએ, નીચા નમવાવાળા નથી, તો અમારે શાના માટે સામેથી જવાનું? એમના મત લેવા હોય અને લોકસભામાં ડેમેજ ના થાય એમની હાઈકમાન્ડની એવી ઈચ્છા હોય તો અમને બોલાવે.
તો ચાલુ રાખે ને યાર, હું થોડી અટકાવું.
ભાજપના મોવડી મંડળે સ્પષ્ટતા કરી છે કે છવ્વીસ બેઠક પર એના જે તે જ ઉમેદવાર રહેશે.
બાઈક ચાલે.
હવે ક્ષત્રિય સમાજ આ બાબતે ચૂંટણીમાં શું રોલ રહેશે?
જો અમારી નેવું સંસ્થાઓની સંકલન સમિતિ છે, કોર સમિતિ છે, અમે બધા ભેગા થઈશું. એમને જે જાહેરાત કરી એ એમનો અધિકાર છે. ભારતીય જનતા પાર્ટી જાહેરાત કરે એક પણ ઉમેદવાર નહીં બદલીએ તો બે તો એમને બદલી નાખ્યા. એમને વડોદરામાં ઉમેદવાર બદલ્યો, એમને સાબરકાંઠામાં ઉમેદવાર બદલ્યો. એમ અમારી માંગણી છે, એમના ભાજપના અંદરના અસંતોષ કાર્યકરોના લીધે જો એ ઉમેદવાર બદલી શકતા હોય તો સિત્તેર લાખ ગુજરાતના ક્ષત્રિયો અને બાવીસ કરોડ ભારતના ક્ષત્રિયોના મત લેવા હોય તો એમને ઉમેદવાર બદલવો પડશે, બદલવો પડશે, બદલવો પડશે. અને નહીં બદલે તો ટૂંક સમયમાં રાજકોટમાં પાંચ લાખ ક્ષત્રિયોનું મહાસંમેલન કરવાનું છે. અને એ પછી જે આશ્ચર્યજનક કાર્યક્રમો પ્રવેશબંધીથી માંડી અને જે પણ આશ્ચર્યજનક કાર્યક્રમો મતદાનના બહિષ્કાર સુધી અથવા કોના પક્ષે મતદાન કરવું, કોનો વિરોધ કરવો, કોની તરફેણમાં મત નાખવા, આ બધું સમાજ નક્કી કરશે, કોઈ વ્યક્તિ નક્કી કરશે નહીં.
Thank you Babu, thank you.
Parshottam રૂપાલાએ પોતે નિવેદન આપીને સ્પષ્ટ કહી દીધું છે કે એને એવી કોઈ સૂચના નથી ને અત્યારે ઉમેદવાર હું જ છું.
હું વિજયસિંહ ચાવડા, પ્રદેશ અધ્યક્ષ, મહાકાલ સેના ગુજરાત. રૂપાલાજીએ જે એમનું એમના તરફથી એમનું સ્ટેટમેન્ટ આપ્યું છે કે આખી જે પ્રક્રિયા જે પૂરી થઈ ગઈ છે ડમી ઉમેદવારની, એ બધી જાણકારી એ પક્ષના આગેવાન તરીકે એ પોતે ઉમેદવાર છે એટલે એમના તરફથી એ પ્રક્રિયા છે, પણ અમારા તરફથી, સમાજ તરફથી કોઈ જાહેરાત કરવામાં આવી નથી.
સેન્ટરમાં દીધું હવે મૂકી દો, મૂકી દો.
અપમાન એમણે સમાજનું કર્યું છે, એટલે જે જાહેરાત કરશે એ સમાજ કરશે.
અત્યારે અત્યારે
અશ્વિનસિંહનો લઈ લો.
અશ્વિન જઈ જાઓ.
અશ્વિનસિંહ આવો.
ભાજપના જે અશ્વિનજી આગળ આવી જાઓ.
હા, બોલો,
અશ્વિનજી, અશ્વિનજી, અત્યારે સી આર પાટીલના નિવાસ સ્થાને સી આર પાટીલના નિવાસ સ્થાને અત્યારે બેઠક ચાલી રહી છે.
તમારું નામ બોલો
સી આર પાટીલના નિવાસ સ્થાને એક બેઠક થઈ.
ભાઈ. એક
ભાજપના ક્ષત્રિય નેતાઓ છે તેને બોલાવી ડેમેજ કંટ્રોલ માટે કહેવામાં આવ્યું.
જય માતાજી. હું અશ્વિનસિંહ હરેન્દ્રસિંહ સરવૈયા, પ્રમુખ, રાજપૂત વિદ્યાસભા. આજ સુધી સરકાર તરફથી સમાજના કોઈ પણ નેતાઓને કે કોઈ પણ સંસ્થાને આમંત્રણ આપવામાં આવ્યું નથી અને હજી સુધી આ ચર્ચામાંથી અમને બહાર જ રાખવામાં આવ્યા છે.
આગામી સમયમાં આગામી સમયમાં ભાજપના જ નેતાઓ આવી અને તમારી જોડે સમાધાન માટે કહેશે તો સ્ટેન્ડ શું રહેશે તમારા લોકો?
અમારી લાગણી એક જ છે કે રૂપાલાજીની સીટ કાપો, અન્ય કોઈ પણને આપો, પટેલ સમાજને આપો, હરિજન સમાજને આપો, કોઈ પણ ક્ષત્રિય સમાજને આપો, કોઈ પણ સમાજને આપો, અમને એમાં કોઈ જ વાંધો નથી. અમે ભાજપની સાથે જ છીએ, પણ અત્યારે અમણી અમારી લાગણી દુભાઈ છે, એટલે અમારે ન્યાયની જરૂર છે, અમને ન્યાય આપો.
ગઈકાલે પરસોત્તમ રૂપાલા ગઈકાલે ગઈકાલે પરસોત્તમ રૂપાલા હસીન કહેતા હતા, ગઈકાલે હસીને કહેતા હતા
સક્ષમ સક્ષમ અધિકાર સક્ષમ અધિકાર અધિકારી તરીકે તમે આવી જાઓ.
હા, બોલો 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 બોલો, હું બધા અઘરા જવાબ આપું, બોલો.
કે ગઈકાલે પરસોત્તમ રૂપાલા પરસોત્તમ રૂપાલા ગઈકાલે હસીન કહેતા હતા કે ભાઈ મને એવી કોઈ સૂચના નથી, અત્યારે તો ઉમેદવાર હું જ છું.
અરે બે બે આરામથી.
પુરુષોત્તમભાઈ ક્ષત્રિય સમાજનું અપમાન કરી અને હજુ હિંસા પર બેસી અને ઝૂલી રહ્યા છે, પણ એમને ખબર નથી. અને એ એમ કહે છે કે હજુ ઉમેદવાર હું છું, એમની વાત સાચી છે. આજની તારીખે ઉમેદવાર એ છે, કદાચ કાલે નહીં હોય, કારણ કે જ્યાં સુધી ઉમેદવાર હશે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ આંદોલન બંધ કરવાનો નથી. તો એ વ્યક્તિગત મિસ્ટર પુરુષોત્તમ રૂપાલાની વાત છે.
કરણજી, એક વાત એ પણ છે, તમે કહ્યું સક્ષમ અધિકારીને રજૂઆત કરી, પણ પાર્ટીનો ઉમેદવાર બદલો કે ના બદલો પાર્ટી નક્કી કરતી હોય છે. તો પાર્ટીને ક્યારે રજૂઆત, કેવી રીતે રજૂઆત કેમ નથી કરી અત્યાર સુધી?
જો સક્ષમ રજૂ સક્ષમ અધિકારી કલેક્ટરશ્રીને મેં એટલે રજૂઆત કરી કે કાયદાના રખાવા રખેવાળ એ છે, એટલે રૂપાલાજી ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય, કેમ કે એમને ચૂંટણી પંચની આચારસંહિતાનો ભંગ કર્યો છે. કોઈ જાતિ, કોઈ સમાજ, કોઈ કોમ, ઊંચ નીચ આવું બધું કહીને મત માગી શકાય નહીં. અને એમને બેટી અને દીકરીઓના અસ્મિતાને ભંગ થાય એવો એવો એવું ઉચ્ચારણ કર્યું છે, એટલે એમના પર કાયદેસરના પગલાં લેવા માટે અમે સક્ષમ અધિકારીની રજૂઆત કરી છે. અને આપ જે કહેશો એમ હજુ સુધી લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા હોવી જોઈએ, પણ અમારી નેવું સંસ્થાઓની સંકલન સમિતિ અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સભાના આગેવાનને ના તો ભાજપ સંગઠન તરફથી, ના તો મુખ્યમંત્રી તરફથી, ના તો અમારા ભાજપના આગેવાન તરફથી બોલાવવામાં આવ્યા હોય હું હું માનતો નથી. આજે પણ મને મીડિયાના મિત્રોનો ફોન આવ્યો હતો કે સી આર પાટીલજીના નિવાસ સ્થાને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ભેગા થયા છે, તો શું તમને સમાજ તરીકે આમંત્રણ છે? તો મારી સ્પષ્ટ ના છે કે અમને કોઈ આવું આમંત્રણ નથી. અને જ્યાં સુધી સમાજ ઇન્વોલ્વ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ આગેવાન, કોઈ પણ વ્યક્તિ આ બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે તો ક્ષત્રિય સમાજ એને ચલાવી લેવાનો નથી.
આપણા તરફથી આપણા આપણા આપણા.
ભાજપના મોવડી મંડળે.